નમસ્કાર દર્શક મિત્રો, કરજણ સમાચારમાં આપનું સ્વાગત છે. હું છું સુનિલ પટેલ. પ્રાથમિક શાળામાં સામી પરીક્ષાએ શિક્ષકોના તાલીમ વર્ગે જગાવી ચર્ચા. પ્રાથમિક શાળાઓમાં સામી પરીક્ષાએ શિક્ષકોના તાલીમ વર્ગની અસર વિદ્યાર્થીઓના અભ્યાસ પર વર્તાઈ રહી છે. હાલમાં નવી શિક્ષણ નીતિનો અમલ આગામી વર્ષોમાં થવાનો હોવાથી કરજણ તાલુકા તેમજ નગરની પ્રાથમિક શાળાઓના શિક્ષકોને નવી શિક્ષણ નીતિને લઈ કરજણ ખાતે વિવિધ સેન્ટર ઉપર તાલીમ વર્ગો યોજાઈ રહ્યા છે. તારીખ સત્તરથી શરૂ થયેલા તાલીમ વર્ગ એક ઓક્ટોબર સુધી ચાલનાર હોય, જેમાં સ્કૂલના શિક્ષકોને નવી શિક્ષણ નીતિની તાલીમ તજજ્ઞો દ્વારા આપવામાં આવી રહી છે. બીજી તરફ આગામી સત્તર ઓક્ટોબરથી પ્રાથમિક શાળાઓમાં પરીક્ષાઓ યોજાવા જઈ રહી છે, ત્યારે સવાલ એ ઊભો થાય છે કે પરીક્ષાની તૈયારીમાં વિદ્યાર્થીઓ શું કરશે, કેવી રીતે ભણશે ગુજરાત અને કેવી રીતે આગળ વધશે ગુજરાત, એ પ્રશ્ન અહીં ઊભો થતો જોવા મળી રહ્યો છે. કારણ કે શિક્ષકો હાલમાં તાલીમમાં છે અને બીજી તરફ શિષ્યવૃત્તિની કામગીરીને લઈ શિક્ષકો પણ મૂંઝવણમાં મુકાયા છે, જેની સીધી અસર વિદ્યાર્થીઓના વિદ્યાભ્યાસ ઉપર પડી રહી છે. સામી પરીક્ષાએ શિક્ષકોનો તાલીમ વર્ગ એ ચર્ચાનો વિષય.
નમસ્કાર. આજ રોજ બીઆરસી કરજણ ખાતે ધોરણ છ થી આઠની ગણિતની તાલીમ શરૂ થવાની છે. સમય છે સાડા દસથી સાડા પાંચ. નવી શિક્ષણ નીતિ મુજબ નવા પાઠ્યપુસ્તક બદલાતા રહે છે, તેના અનુસંધાનમાં સ્ટેટ લેવલથી રિસોર્સ પર્સન, રિસોર્સ પર્સનથી એમટીએસ, એમટીએસ દ્વારા તાલીમ આપીને અહીં ડાયટ ડાયટ મુકામે પૂર્ણ થયા બાદ બ્લોક કક્ષાએ આપવા. તાલીમનો મુખ્ય હેતુ કે બાળકોમાં નવીન જે નવીનતા આવે છે એ બાળકો સુધી પહોંચે, એ જ પ્રયાસ શિક્ષણનો શિક્ષણનો છે. જય હિન્દ.
સાહેબ, આ તાલીમ ક્યારથી ચાલુ થશે, કઈ તારીખ સુધી ચાલવાની છે?
હાલ સત્તર તારીખથી, અઢાર તારીખથી શરૂ કરી છે. હાલ અમે પહેલી ઓક્ટોબર લગીનું આયોજન બનાવેલ છે. હજુ બીજું બીજા આયોજન બનાવવાનું બાકી છે, જે ટૂંક સમયમાં અમે બનાવીને અમારા ગ્રુપમાં મૂકી દઈશું.